જે વિદ્યાનગરની જે ઓળખ કહી શકાય, વિડીયોમાં ડાન્સ કરતા દેખાઈ રહ્યા છે. પાસે ઉપસ્થિત છે અલ્પેશભાઈ પુરોહિત.
ડાન્સ કરો, નાચો, ગાઓ. 40,000 જ્યારે તમે સીટ પર બેસો છો, આ જે એમને ઠુમકા લગાયા ગીત, એ કોનાથી પ્રેરાઈને કર્યું? પ્રેરાઈને કર્યું કે પ્રેમમાં કર્યું? હું કહીશ કે શિરીષભાઈ કુલકર્ણી એના કુલપતિ હતા. અમે એમની સામે સુપ્રીમ સુધી લડ્યા. શંકા જાય છે કે નશા બસામાં તો નતા ને કે હું હતું આવું?
એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. સૌપ્રથમ તમે આ વિડીયો જુઓ, ત્યાર પછી આ વિડીયો પર આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. તો આપે જે હમણાં જે વિડીયો જોયો છે, આ વિડીયો છે વિદ્યાનગર યુનિવર્સિટીનો, જે એક કાર્યક્રમ લાઈવ ઇન કોન્સર્ટ યોજાયો હતો વિદ્યાનગર ખાતે, અને ત્યારબાદ જે છે આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. વિદ્યાનગરમાં આ જે ચર્ચાનો મુદ્દો બન્યો છે. વિડીયોમાં જે વ્યક્તિઓ દેખાઈ રહ્યા છે, જે વિદ્યાનગરની જે ઓળખ કહી શકાય તેવી સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તે જે વિડીયોમાં દેખાય છે, સાથે જ રજિસ્ટ્રાર પણ એ વિડીયોમાં સામેલ છે. બીજી તરફે જે આણંદના જે નામાંકિત ડોક્ટરો છે, વિડીયોમાં ડાન્સ કરતા દેખાઈ રહ્યા છે. વિડીયોમાં ડાન્સ કરવો તે ખોટી બાબત નથી કે કોઈ કાર્યક્રમમાં તેમણે આ પ્રકારેનું ડાન્સ કરવો તે પણ ખોટી બાબત નથી, પરંતુ જે ગીતના શબ્દો પર તેઓ ડાન્સ કરી રહ્યા છે કે જેઓ આ જે સ્ટેજ ઉપર જે ગીત વગાડવામાં આવી રહ્યું છે તેમની ઉપસ્થિતિમાં, તેને લઈને ખાસ શિક્ષણ જગતમાં ખૂબ ચર્ચાઓ ચાલી રહી છે. અને આ જ વિષય પર વધુમાં ચર્ચા કરવા માટે આપણી પાસે ઉપસ્થિત છે અલ્પેશભાઈ પુરોહિત, કે જેઓ સિન્ડિકેટ સભ્ય હતા પૂર્વ S.P. યુનિવર્સિટીમાં અને એક હાલ વિદ્યાર્થીઓના પ્રશ્નને લઈને તેઓ સતત અવાજ ઉઠાવતા રહેતા હોય છે. અલ્પેશભાઈ, આપનું સ્વાગત છે ટ્રેન્ડિંગ ગુજરાતમાં. અલ્પેશભાઈ, જણાવશો કે જે પ્રકારેનો એક આ વિડીયો સામે આવી રહ્યો છે, કેવી રીતના જુઓ છો?
ખરેખર આટલા વર્ષના ઇતિહાસમાં જ્યાં સુધી હું યુનિવર્સિટીમાં સંકળાયેલો છું, આજ દિન સુધી કોઈ કુલપતિ, અને ડાન્સ કરો, નાચો, ગાઓ, પણ જ્યારે તમે કુલપતિ બનો છો, જ્યારે તમે સીટ પર બેસો છો, તેનું મહત્ત્વ બદલાઈ જતું હોય છે અને એની અંદર તમારે તમામ ગરિમાઓનું ધ્યાન રાખવું પડે. કારણ છે કે કુલપતિ એ 40,000 અહીંયા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું આદર્શ છે. કુલપતિ એ અહીંયા આગળ જેટલા શિક્ષકો છે એનું આદર્શ છે, જેટલા પ્રિન્સિપાલો છે એમનું આદર્શ છે, વાલીઓ મા બાપનું આદર્શ. એ જોવે છે કુલપતિને, એને કુલપતિના ચરિત્રને જોવે છે, કુલપતિના વ્યવહારોને જોવે છે, એના એજ્યુકેશન, એના નોલેજને જોવે છે અને એના આધારે આવનારી પેઢી પણ યાદ રાખે છે કે આ સમયના કુલપતિ આ કર્યું, આ સમયના કુલપતિ આવા હતા. અને જેના કારણે યુનિવર્સિટીની એક ગરિમાનું ધ્યાન ખૂબ જ જરૂરી હોય છે રાખવાનું, પણ આ કાર્યક્રમમાં નથી રખવામાં અને દુઃખદ બાબત છે. સિમ્પલ દાખલો આપું કે એક તો જેને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો એવો એક સાયન્ટિસ્ટ ફરિયાદ કરવા જાય છે કે ભાઈ, સરકારનો કલેક્ટરશ્રીનો આદેશ છે કે આટલા વાગે બંધ કરવું, ના કર્યું. એને એવું કીધું કે તમે તો વારે વારે ફરિયાદી જે આવતા જ જરૂર છો, તમારું આને કાઢી મૂક્યા. બીજી બાજુ મોડા સુધી એ ચલાવ્યું, એ પોતે આંખ મારો પર ઝૂમી રહ્યા છે અને એક સોંગ નથી, એ પોતે ગાઈ પણ રહ્યા છે, એવા પણ છે. અને શું ગાઈ રહ્યા છે અને એમના માટે કેમ? એ પોતે સંસ્કૃતના છે, એવું કહે છે કે દીપ જ્યારે પ્રાગટ્ય કરતા હોવ તો આપણી સનાતન સંસ્કૃતિ મુજબ આપણે દીવડાથી પ્રગટાવવા, આપણી સંસ્કૃતિ, આપણા ગીતો, સંગીત, આવી બધી વાતો કરે છે. બીજી બાજુ એ લોકોને એવી સલાહો આપે છે, સનાતન ધર્મની વાત કરે છે. જો તમે જ્યારે આવું બોલતા હોવ કોઈ સીટ પર બેસીને, તો એણે પોતાએ નહીં અનુસરવાનું? તમે દેશભક્તિના ગીત પર કોઈ રિએક્શન આપી શકો, તમે બીજા કોઈ ધાર્મિક યા બીજા કોઈ સંગીત પર કરી શકતા હતા. તમે સંસ્કૃતના છો, તમારે કોઈ જ્ઞાન યા કોઈ એવી બાબતના કોઈ વિડીયો પર પણ તમે તમારી પ્રતિ, પણ તમે જે રીતે ઠુમકા મારો છો, જે રીતે તમે નાચી રહ્યા છો, શું એ યોગ્ય છે સરદાર?
પણ અલ્પેશભાઈ, રોકવા માંગીશ, જે આખા વિડીયો સામે આવ્યો છે અને ત્યારબાદ જ્યારે મીડિયામાં નિવેદન તેમનું લેવામાં આવ્યું છે, વાઇસ ચાન્સેલર એવું કહી રહ્યા છે કે તો વોર્મઅપ ચાલતું હતું, શું કહેશો?
<laughs> એ નોલેજ માટે તો મારે એમને કશું કહેવું નથી. અને વોર્મઅપ કોને કહેવાય એના માટે પહેલાં થોડુંક એમને નોલેજ લેવું જોઈએ. અને મને એવું લાગે છે કે સરકારે ખરેખર ચરિત્ર સાથે સાથે દરેક વ્યક્તિને નોલેજ આધારે કુલપતિ બનાવવા જોઈએ. વોર્મઅપ કોને કહેવાય, શું કહેવાય, એટલે વોર્મઅપ પણ આંખ મારો પર લેતા હતા, એટલે આંખનું વોર્મઅપ લેતા હતા કે શરીરનું વોર્મઅપ લેતા હતા, શું લેતા? અને એક જ એ પોતે ગાય છે પણ ખરા, એટલે ત્યારે પણ વોર્મઅપ લેતા હતા. પછી એક બીજામાં નીચે કૂદે છે પણ ખરા, એમાં પણ વોર્મઅપ લેતા હતા. એક વિડીયો નથી. અને આ કોઈના દ્વારા કે કોઈ ઉતારે, સરદાર પટેલ યુનિવર્સિટીની લીગલ યુટ્યુબ ચેનલ પર લાઈવ ડાઉનલોડ એમને કર્યો છે, એટલે સવાલ ઉઠ્યા છે. કારણ કે એ ચેનલ વિદ્યાર્થીઓ જોતા હોય છે, વાલીઓ જોતા હોય છે, તો એ શું લઈને જશે કે કુલપતિ શું શીખવાડે છે? આંખ મારો, ખ્વાબો મેં આવો, આવું બધું છે. એટલે આ ગંભીર બાબત છે. મીડિયા, તમે જેમ મને પૂછ્યું કે આ એવું કહે છે કુલપતિ કે કોઈના પ્રેરાઈને આ જે એમને ઠુમકા લગાયા ગીતો, એ કોનાથી પ્રેરાઈને કર્યું? પ્રેરાઈને કર્યું કે પ્રેમમાં કર્યું? મને તો શંકા જાય છે કે આ લેવલના વ્યક્તિએ આવી રીતે ભૂલ કઈ રીતે કરી શકે? શંકા જાય છે કે નશા બસામાં તો નતા ને કે હું હતું આવું કે આ રીતની ભૂલ. અને થોડુંક નાચી લેવું, થોડુંક ગાઈ લેવું એ સામાન્ય વાત હોઈ શકે, પણ સામાન્ય વ્યક્તિ માટે હોઈ શકે. જ્યારે તમે એક પદ પર છો, કેવા પદ પર? કુલપતિના પદ પર છો, એ પદ નાનું નથી. આ ખૂબ ગંભીર બાબત છે ને આમાં સરકારે ધ્યાન આપવું.
તો જે પ્રકારે એક આજે પ્રશ્ન ઊભો થયો છે, આપ શું ઈચ્છો છો, આમાં કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ? કારણ કે જે આખો કાર્યક્રમ થયો હતો ત્યારે કાર્યક્રમના દિવસે પણ તે કાર્યક્રમ વિવાદમાં આવ્યો હતો. નિયત નિયમોનું જે છે તે કદાચ ઉલ્લંઘન થયું અને છેદ ઉડી ગયા હોય કદાચ સરકારી નિયમોના, તે પ્રકારની પણ સ્થિતિનું સર્જન થયું હોવાનું જે છે મીડિયા રિપોર્ટોમાં સામે આવ્યું છે. અત્યારનું આ ત્યારબાદ આ પ્રકારેનું જે પરિસ્થિતિ સામે આવી છે, શું લાગે છે આપને, કઈ રીતનું આમાં શિક્ષણવિદો જે છે કે જે સરદાર પટેલ યુનિવર્સિટીની જે ગરિમા છે તે જળવાઈ રહે તે પ્રકારના કેવા પગલાં ભરી શકાય?
હું કહીશ કે શિરીષભાઈ કુલકર્ણી એના કુલપતિ હતા. અમે એમની સામે સુપ્રીમ સુધી લડ્યા અને ઘણા બધા આંદોલન પણ અમે કર્યા અને અમે સખત રીતે એમની સામે સેનેટ રહ્યો, સિન્ડિકેટ રહ્યો. પણ આજે હું તમને આ પ્લેટફોર્મ પરથી મીડિયાને કહું છું કે નિરંજનભાઈની જે રીતે વર્તન છે યુનિવર્સિટીમાં, જે કાર્યશૈલી છે, એ પાછળના તમામ કુલપતિઓને સારા કહેવડાવશે, એ શિરીષ કુલકર્ણી પણ સારા કહેવડાવશે, એવો વહીવટ કરી રહ્યા છે. આ શું ચાલી રહ્યું છે? આ ઠીક છે, તેમને પણ ખબર છે કે સરકારે કોઈ 5 વર્ષ માટે જ આપણે કુલપતિ રહેવાનું. દરેક કાર્યક્રમોમાં દરેક જગ્યાએ તમે કોઈ પણ જાતનું માપદંડ, મર્યાદા, તમે કયા પદ પર છો એ જોયા વગર નીકળી પડો છો. તમે શું કામ કરી રહ્યા છો એ પણ તમે જોતા નથી કયા પદ પર બેસીને. હું માનું છું કે સરકારે આ બાબતે સિરિયસ થવું જોઈએ, કારણ કે આ જે છે એના કારણે વિદ્યાર્થીઓ, વાલીઓ પણ સાથે સાથે સરકાર પણ બદનામ થઈ રહી છે કે શું થઈ રહ્યું છે. અને સરકાર જોડે કોઈ સારા માણસો એવા વિદ્વાનો નથી કે જે મૂકી શકે. કે અમુક વોર્મઅપ કરતો હતો, વોર્મઅપનો પ્રોગ્રામ હતો અને એક્ઝામના ટાઈમે તમારે પ્રોગ્રામ કરવાની શું જરૂર પડી, કયા કારણે પડી? અને હું જે બોલી રહ્યો છું એ મારી વેદના નથી, એ શિક્ષણ જગતમાં મીડિયા ફરે અને કેમેરા વગર પૂછે, એમની આજુબાજુ ફરનારા બેસનારા તમામ એમની મજાક ઉડાઈ રહ્યા છે કે આ શું ચાલી રહ્યું છે. અને એ મજાક એમની નથી, એ સરદાર પટેલ યુનિવર્સિટીની છે. એ ભાઈ કાકા, ભીખા કાકા, એચ.એમ. પટેલ, સરદાર પટેલ જેવા મહાપુરુષોની આ ધરતી રહી છે અને એ ધરતીની ગરિમા તમે ના જાળવી શકો તો એવું માનું છું કે તમારે પદ પર રહેવાનો અધિકાર નથી ને સરકારે બદલવાની જરૂર છે.
શું ચાલે છે S.P. યુનિવર્સિટીમાં?
ભરતી કૌભાંડ, ભ્રષ્ટાચાર, આ તો એક શિષ્ટાચારનો વહીવટ થઈ ગયો એવું લાગી રહ્યું છે.
એક પણ જગ્યાએ એમને ખોટું ના કર્યું હોય એવી એક બનાવ નથી. એક પણ ભરતી, એક પણ જગ્યા પર ખોટી ભરતીઓ ના થઈ હોય એવી નથી. સરકારમાં રજૂઆતો થઈ છે, મુખ્યમંત્રીની રજૂઆતો થઈ છે, રાજ્યપાલને રજૂઆતો થઈ છે અને સિન્ડિકેટ સેનેટ સરકારે કાઢી નાખી. પછી અમે પણ બેઠા હતા, પણ અમારે એટલા માટે હવે મેદાનમાં આવવાની જરૂર પડી છે કે મને લાગે છે કે જો તમામ આવા લોકો ચૂપ બેસી રહેશે તો આ શિક્ષણ જે સરદાર, જે ભાઈ કાકા, જે એચ એમ પટેલ, જે ભીખા કાકાનું સ્વપ્ન છે એનું ખૂન થઈ જશે અને આ બધું પૂર્ણ થઈ જશે. એની એટલી બધી હદ વટાઈ ચૂક્યા છે કે જેની કોઈ સીમા નથી. ચારે બાજુ જાણે એક પોતાનો અંગત ધંધો ચલાવતા હોય એવી પ્રક્રિયાઓ ચાલી રહી છે. શું ચાલી રહ્યું છે? ગ્રાન્ટીનેટ કોલેજોની ફી તમારે વધારી દેવી, તમે સજા કરો વિદ્યાર્થીને, એને પણ 3 ગણો દંડ કરવાનો, તમારી ભરતીમાં સગા પહેલાની નીતિ રાખવાની, કોન્ટ્રાક્ટ તમારા મળતિયાઓને આપવાના, આ કરવા માટે તમે બેઠા છો. અને કોણ કઈ કયા કઈ હદ સુધી આ ચાલે છે? તમે જુઓ, ગમે ત્યાં નાચ ગાના પ્રોગ્રામ રસ છે. ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા ફંક્શનો જ્ઞાનોદયમાં ગોઠવવામાં આવે છે. તો તમે શિક્ષણમાં શું કરવા માંગો છો? ભ્રષ્ટાચાર, ખોટી ભરતીઓ, રાજકીય અખાડો, ડાન્સ ગાના, આંખે મારો ને સપને મેં આજે, આ શું ચાલી રહ્યું છે? ખૂબ ગંભીર બાબત છે. સરકારે ખરેખર આની અંદર ધ્યાન આપવું જોઈએ અને સરદાર ભાઈ કાકા, ભીખા કાકા અને એચ એમ પટેલની વિચારોની આ ધરતીને બચાવવાની જરૂર છે.
કોન્વોકેશનને લઈને પણ આ વખતે વિવાદ થયો હતો, કારણ કે કોન્વોકેશન સામાન્ય રીતે જે છે એની 15 ડિસેમ્બર તારીખ ફિક્સ છે અને તેમાં બદલાવ જનરલી થતો નથી. આ વખતે શું લાગે છે, કોન્વોકેશનમાં જે ડિલે થયું?
હા, હું એવું માનું છું કે સૌથી પહેલાં જ્યારે એમને કોન્વોકેશનમાં અહીંથી જગ્યા બદલી, એ જગ્યા બદલી ત્યારે પણ જે રીતે તારીખો બદલીને જે કર્યું, કુલપતિ બનવા માટેના એમના રાજકીય કાવા દાવા. આ વખતે પણ અહીંના કોન્વોકેશનનું મહત્વ છે. આ ખાસ હું આ Gujarat ની જનતાને અને આણંદની જનતાને કહું છું કે અહીંના કોન્વોકેશનનું મહત્વ શું છે. 15 ડિસેમ્બર સરદાર પટેલ, તમે તમામ લોકો જોઈ લેજો, સરદાર પટેલ નિર્માણ દિવસ 15 ડિસેમ્બર. સરદાર પટેલ જે વિચારો છે એની સિંચાઈ, એના ભવિષ્ય માટે, વિદ્યાર્થીઓને પોતાના પગ પર ઊભા રહેવા માટે એ દિવસે ડિગ્રી આપવામાં આવે છે. આ સામાન્ય ડિગ્રી ડે નથી યાર. આ એક લાગણી, એક વિચાર સાથે જોડાયેલો ડિગ્રી ડે. અહીંથી ભલે તમે દુબળા પતરા હોવ, પણ તમારું કાળજું સિંહનું હોવું જોઈએ ને, એ સરદાર પટેલ આપતો સંદેશ માટે પોતાના ભવિષ્યને હાથમાં એનું ભવિષ્ય પકડાવવામાં આવે છે 15 ડિસેમ્બરે, કે લે દીકરા, તું નીડર બનજે, તું અડગ બનજે, તું બહાદુર બનજે ને તું તારા પગ પર ઊભો રહી અને તારું અને ભારતનું નિર્માણ કરજે. એ સંદેશા માટેનો એ ડિગ્રી ડે છે. એ તારીખો બદલી અને રાજકીય પોતાના લોકોને કઈ રીતે રાજકીય ચાટુકારતા કરી અને હું લાભ મેળવું એ દ્રષ્ટિથી કામ કરી રહ્યો છું. અને આમાં હું સૌથી વધારે દુખી, ઠીક છે, લાલચુ માણસ હોય, સ્વાર્થી માણસ હોય, ડરપોક માણસ હોય, તળવા ચાટુ માણસ હોય, આવી ભૂલ કરે, પણ મારો સવાલ છે કે સરકાર કેમ સાખી લે છે? આ ખૂબ ગંભીર બાબત છે અને આ પણ સરકારે ધ્યાનમાં લેવી જોઈએ કે આ જગ્યાનું જે મહત્વ છે, આ જગ્યાનું જે આપણે કહી શકીએ કે જે સંસ્કાર છે, આજે એ ક્યાંક ને ક્યાંક ખોવાઈ રહ્યા છે, ડૂબી રહ્યા છે.
જી હા, તો આ હતા અલ્પેશ પુરોહિત, વિદ્યાર્થી નેતા અને પૂર્વ સિન્ડિકેટ સભ્ય, આણંદ વિદ્યાનગરમાં આવેલ સરદાર પટેલ યુનિવર્સિટીના. આ જ વિષયને લઈને અમે વાઇસ ચાન્સેલર જે નિરંજન પટેલ છે સરદાર પટેલ યુનિવર્સિટીના, તેમની પણ પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કર્યો હતો. જુઓ તેમણે આ પ્રતિક્રિયામાં શું કહ્યું છે.
25 તારીખે સરદાર પટેલ વિશ્વવિદ્યાલય અને એસીડીએ આણંદ કન્સલ્ટન્ટ ડૉક્ટર એસોસિએશનના ઉપક્રમે અમારે ત્યાં આણંદ ડૉક્ટર કન્સલ્ટન્ટ એસોસિએશન જે છે એ ફૂડ ફર્સ્ટ કરીને એક યોજના ચલાવે છે, જેમાં 80 વિદ્યાર્થીઓ નિઃશુલ્ક ભોજન કરે છે. એના અંતર્ગત ચેરિટી શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 5-1 લાખ રૂપિયા જેવું આપણને ડોનેશન પણ મળ્યું. અને આ જે વિડીયો તમે કહો છો જે મેં જોયો, મને પણ બહુ આશ્ચર્ય લાગ્યું કે આ વિડીયોને ડાન્સ સાથે સરખાવવું. આ કાર્યક્રમ જે હતો એમાં તો એન્કર અને અમે 10-15 ડૉક્ટર સાથે સ્ટેજ ઉપર અને જે પ્રેક્ષકો હતા એ બધાને કાર્યક્રમના શરૂઆતમાં વોર્મઅપ કરવા માટે એન્કરે એક એક બબે સેકન્ડની એક ઝલક આપી હતી અને એના દ્વારા એ વોર્મઅપ થાય અને કાર્યક્રમની શરૂઆત થાય. એટલે મને બહુ આશ્ચર્ય લાગે છે કે આને ડાન્સ અને ઠુમકા સાથે કેટલાક શબ્દો દ્વારા અત્યારે સરખાવવામાં આવી રહ્યું છે. એ ખરેખર એવું છે નહીં. એ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટેનો પ્રોગ્રામ હતો, એમાં બીજો કોઈ એવો છે જ નહીં કાર્યક્રમ. જો હવે આમાં ડિલીટ કરવું કે ના કરવું એવો વિષય છે નહીં, બરાબર? અત્યારે તો આપણી યુટ્યુબમાં વિડીયો ચાલે છે અને આપણે કંઈ ખોટું કર્યું નથી. આમાં કંઈ એવું છે નહીં કે આ કોઈ એવા પ્રકારનું આપણે એવી કોઈ ડાન્સ હોઈ શકે. આ તો એક પ્રકારની એક વોર્મઅપ છે, એટલે એવો તો વિષય અત્યારે વિચાર આવ્યો નથી એવો કંઈ.
તો જે પ્રકારે આ નિરંજન પટેલની પ્રતિક્રિયા પણ સામે આવી ચૂકી છે. વાઇસ ચાન્સેલર તરીકે તેઓ કહી રહ્યા છે કે આ જે વિડીયો હતો તે વિડીયો ફક્ત એક જે વોર્મઅપની જે પ્રક્રિયા હતી ને એન્કર દ્વારા કરાવવામાં આવ્યો હતો, પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે આ જે વિવાદ જ્યારે આટલી હદે સર્જાતો હોય, જે કાર્યક્રમમાં જ્યારે કોઈ દર્દી પોતાના હૃદય રોગની બીમારીને લઈને જે ડેસિબલ મીટર છે તેની સાથે કાર્યક્રમમાં પહોંચતો હોય અને તેના દ્વારા બતાવવામાં આવતું હોય કે આ કાર્યક્રમમાં જે નિયત વોલ્યુમ કરતાં વધારે વોલ્યુમ પર અત્યારે લાઉડસ્પીકર ચાલી રહ્યા છે અને તેનાથી તેને તકલીફ પડે છે, તેમ છતાં પણ તેની અવગણના કરવામાં આવી. અને એ વ્યક્તિ પણ કોણ કે જે ડોક્ટરેટ છે, સાયન્ટિસ્ટ છે અને જેને રાષ્ટ્રપતિ દ્વારા સન્માનિત કરવામાં આવ્યો છે, તે પ્રકારેની જે વ્યક્તિ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પણ તેની અવગણના કરવામાં આવી. બીજી તરફે જે પ્રકારેની જ્યારે અત્યારે જે યુનિવર્સિટીમાં જે પ્રકારની પ્રવૃત્તિઓ ચાલે છે તેને લઈને ચોક્કસથી મોટા સવાલો તો ઊભા થઈ જ રહ્યા છે. હવે જોવું રહ્યું કે આ વિષયને લઈને હવે આગળ જે શિક્ષણવિદો છે તે કયા પ્રકારેના આમાં પોતાના મંતવ્યો આપે છે. અમે પ્રયત્ન કરીશું કે દરેક લોકોના મંતવ્ય આ વિષયને લઈને અમે લેવાનો અને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. બીજી તરફે આપ પણ આ વિષયમાં શું માનો છો તે અમને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. યશદીપ ગઢવી, Trending Gujarat, Vidyanagar.